અટકે છે સુંદર દ્વાર નગર નું જોયું છે નગરમાં પ્રવેશ કરે છે પ્રવેશ કરતા સુંદર મંદિર જોવે છે કોઈને પૂછવા લાગે મંદિર કેવા ભગવાન નું છે ભાઈ વૃદ્ધ આ મંદિર નથી આ શિવાલય છે જે સ્થાન પર દેવતાઓની મૂર્તિ સ્થાપિત કરી હોય તેને મંદિર કહેવાય છે જે સ્થાન પર ભગવાન મહાદેવનું શિવલિંગ સ્થાપિત કર્યું હોય છે તેને શિવાલય કહેવાય આલયમ સર્વદેવાનામ તસ્મા લિંગ મુચ્છતે આ શિવાલય છે દેવરાજ ને થયું જીવન વીતી ગયો ના શિવાલય ગયો ના દેવાલય ગયો ના જીનાલય ગયો ના મંદિર ગયો લાવને ત્યાં જાવ વૃદ્ધ અવસ્થા છે ભૂખ લાગી છે પ્રસાદ સ્વરૂપે ખાવાનું મળી જાય આ વ્યવૃદ્ધ દેવરાજ થાકી ગયેલો પાપથી ઘેરાયેલો દેવરાજ રોગથી પીડિત દેવરાજ છે શિવાલી ને જાય છે ઘણા બધા ભાઈઓ બહેનો વડીલો બેઠા છે કોઈ આચાર્ય જે કંઈ વક્તવ્ય આપે છે ત્યાં દેવ દેવરાજ પૂછવા લાગે છે શું થઈ રહ્યું છે કઈ ખબર જ નથી સત્સંગ શું કહેવાય કથા શું કહેવાય ભગવાનનું દેવસ્થાન પૂજા અર્ચન દર્શન શું કહેવાય આત્મકલ્યાણ કેવી રીતે થાય ભવ પાર કઈ રીતે થઈ શકાય શું જ નથી કારણ કે જીવન આખું મદેરાપાન કર્યું છે અભક્ષનું ભક્ષણ કર્યું છે જુગાર ખેલ્યું છે જીવનના અહીંયા તરફ જોયું જ નથી આ માણસે અને બુઢાપો વૃદ્ધ અવસ્થા થાકી ગયેલો માણસ સુરતા ભ્રમિત થયેલી છે કોઈને પૂછવા લાગે શું થઈ રહ્યું છે તો કોઈ કહ્યું ભાઈ આ ભગવાન મહાદેવનું શિવાલે છે ને ભાઈ ભગવાન મહાદેવના દરેક ભક્તો છે ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે આચાર્યજી છે ભગવાનની કથા સંભળાવે છે ભગવાન મહાદેવની કથા સૌ સાંભળે છે આ મહાદેવના ભક્તો છે ખબર નથી દેવરાજની કથા શું છે કથાનું વક્તવ્ય શું છે ખાવા પીવાની અપેક્ષાથી કાંઈ મને ભોજન મળી જાય પ્રસાદ મળી જાય તો મને તૃપ્તિ થાય કારણ કે ભૂખની પીડા છે શરીરમાં રોગ છે થાકી ગયેલો પીડિત માણસ છે જ્યાં ભગવાન મહાદેવની કથા થતી હતી ત્યાં અંતમાં છેલ્લે બેસી જાય છે કથામાં ચિત્ત નથી કથામાં મન નથી કથામાં ભાવ પણ નથી બસ કથા સ્થળે આવ્યો છે આમ તેમ જોવે છે જ્યાં ત્યાં જોવે છે ઘડીક બેસે ઘડીક ઉભો થાય આમ તેમ થાય કથામાં કોઈ ભાવ નથી કથામાં તેની ભક્તિ પણ નથી ભગવાન મહાદેવ સ્થળે બેઠો છે પણ બન્યું એવું થાકેલો માણસ હતો રોગથી પીડી ભૂખની પીડા હતી વૃદ્ધ અવસ્થા હતી જીવનની છેલ્લી અવસ્થા શ્વાસ ની ગતિ રૂંધાવા લાગે છે કારણ કે વૃદ્ધ અવસ્થા છે अनंतय शिव महापुराण ग्रंथ में कहयो आ पापी देवराज भरत देवराज थाकी गनो देवराज जहां भगवान की कथा धती थी शिव शिवस्थान तु शिव स्थान महास्थान परम धाम परम पदम श्वासनी गति अटकी जाय छ शरीर शांत हो गयो छ अथोड़े ने व्यवस्था तो अया धरती पे रहना मानसो करता होस कोई दफन अप अग्नि संस्कार करता जे करता होइते પણ આપણી સ્વયંની વ્યવસ્થા તો આપણા કર્મો પ્રમાણે થતી હોય ને શરીરની વ્યવસ્થા તો ધરતી પર રીત રિવાજો અનુસાર થતી હોય છે પણ આપણા સ્વયંની વ્યવસ્થા તો આપણા કર્મ અનુસાર થતી હોય ને હવે શિવ આપણા ગ્રંથની અંદર બહુ વિસ્તૃત આ બધું કહેલું છે યમના દૂતો આવે છે દેવરાજના જીવને પકડે છે લઈ જવાની તૈયારી કરે છે યમ દૂતો તેને કહે છે કે તને શરમ નથી આવતી બ્રાહ્મણ કુળમાં તને જન્મ મળ્યો જગત હિત હિત માટે કઈ કામ જ ન કર્યું તે ભગવાન એક અવસર આપ્યો અવસર ચૂકી ગયું હતું ધર્મનો પ્રચાર પ્રસાર કરો જન જન ઘર ઘર સુધી ભગવાનની વાતો પહોંચાડી ધર્મ ગ્રંથોનો પ્રચાર પ્રસાર કરો તારું કર્તવ્ય હતું તો તારું કર્તવ્ય ભૂલી ગયો અને માણસ દુખી ત્યારે પોતાનું કર્તવ્ય ભૂલી જાય છે યમના દૂતો કહે એ તો તે તારું કર્તવ્ય યાદ ન રાખ્યું પણ કમસે કમ તને મનુષ્ય જન્મ મળ્યો એટલું તારે યાદ રાખવું જોઈએ કે નહીં દેવરાજ સાંભળે છે શું બોલે અમે તને યમરાજાની પાસે લઈ જઈશું બહુ સારી યાતનાઓ તારે ભોગવવી પડે છે આ નરકોનું વર્ણન કર્યું છે કે કેવા કેવા કર્મોથી કેવા કેવા દુઃખો વ્યાધિ ઉપાધિ તાપ સંતાપ બહુ વિસ્તૃત વર્ણન છે યમના દૂતો દેવરાજને આ બધું વર્ણન કરે છે એ સમયે લઈ જવાની તૈયારી કરે ભગવાન મહાદેવને કૈલાસમાં ખબર પડે છે અને ભગવાન શંકરજી પોતાના ગણોને મોકલે છે અને એ સમયે ભગવાન શિવના ગણો આવે છે અને યમનુ દૂતોને કહે છે કે આપ જાણો છો તેનો અંતિમ શ્વાસ ક્યાં સ્થાને લીધો તેને તેના માતા પિતાના પુણ્યને આપ જાણો છો યમના દૂતો મૌન રહે છે અને શિવ ગણો કહે છે કે આ જીવને અમને સોંપી દો જ્યારે યમદૂતો તો માન સન્માન સાથે દેવરાજના જીવને જીવને શિવગુણોને સોંપે છે અને ભગવાન મહાદેવના મહાદેવના લોકમાં આવે છે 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 અને ભગવાન રાખે આ દેવરાજ કહે ભગવાન નરકમાં જાતો જીવ જીવનમાં એક પણ સત્કર્મ પુણ્યકર્મ કોઈ સારું કામ નથી કર્યું અને યમના બંધનોમાંથી છોડાવનારા મહાદેવ આપ અને શિવલોક ની અંદર મહાદેવ દર્શન હું કરી લેલો પાપી જીવાત્મા આનો હેતુને ને પ્રયોજન કયું ભગવાન ત્યારે સ્વયં શિવ કહે છે દેવરાજ હું જાણું છું જીવનમાં એક પણ સત્કર્મ સારું કાર્ય પુણ્ય કર્મ નથી કર્યું તેમ તેની મને જાણ છે પણ તને પ્રશ્ન એ ઉદ્ભવ્યો છે કે યમના બંધનમાંથી કઈ રીતે મેં તેને છોડાવ્યો અને શિવલોકની યાત્રા કઈ રીતે થઈ અને તું મારા સન્મુખ કઈ રીતે આવી ગયો છે તો સાંભળ સ્વયં ભગવાન શિવ કહે છે સુંદર શ્લોકાત્મક કથા છે કે ભગવાન મહાદેવ શું કહે છે ભગવાન શંકરજી કહે સ્વયં મહાદેવ કહે છે દેવરાજ જે વયોવૃદ્ધ માતા પિતા હતા ને એ મારા પરમ ભક્ત હતા અને તારા માતા પિતાના પુણ્યને કારણે અંત સમયે જ્યાં મારું શિવાલય હતું ત્યાં તું પહોંચી ગયો અને સાંભળ દેવરાજ જ્યાં મારું શિવાલય હતું ત્યાં તો તો પહોંચી ગયો પણ જ્યાં મારી કથા ગવાતી હતી ત્યાં તું આવી ગયો તેથી મેં વરવચન આપેલું છે દેવરાજ દુનિયાનો કોઈ પાપીમાં પાપી માણસ જેને દુનિયાનો એક પણ પાપ ન છોડ્યો હોય એ મનુષ્ય એકવાર શિવાલય અથવા જ્યાં મારી કથા થતી હોય તે પહોંચી જાય તેના જન્મ જન્માંતરના પાપમાંથી હું મુક્ત કરું છું દેવરાજ આ મારું વચન છે અને તું મારા શિવાલય સુધી પહોંચી ગયો જ્યાં મારી કથા ગવા હતી ત્યાં તું પહોંચી ગયો એ તારા માતા પિતાના પુણ્ય હતા અને તારા માતા પિતાના પુણ્યના ફલ સ્વરૂપે તું શિવ સ્થાને પહોંચી ગયો અને મેં વરદાન આપેલું છે ભાવથી કુભાવથી કોઈ પણ મનુષ્ય કથાનું શ્રવણ કરે છે એનું હંમેશા હું કલ્યાણ કરું છું ભગવાન શંકર જે આ શ્લોક બોલા ધન્યા શિવ મહાપુરુષ તેથી સ્વયં શિવજી આ શ્લોક બોલ્યા મહાદેવ બોલ્યા સુંદર સંવાદ છે પણ બહુ જ અલ્પીકરણ કરું છું બહુ જ નાના રૂપ તમને કહેવાનો પ્રયાસ કરું છું

ભગવાન શંકરજી કહે છે કે જ્યાં મારી કથા ગવાતી હોય એ મહાસ્થાન છે સદાશિવ મહાસ્થાનમ જ્યાં ભગવાનની કથા ગવાતી હોય એ સ્થાનને સદાશિવ મહાસ્થાન કહ્યું છે આ કોઈ પોતાનો પગ મૂકે તો પણ પરમધામનો અધિકાર છે આ આવીને સાંભળે અને સમજે જીવનમાં ઉતારે જીવનને સાર્થક કરે અને જીવનમાં સમર્થતા પ્રાપ્ત કરે એનો તો ભીડો પાર છે પણ અહીંયા આવવા માત્રથી માણસનું સર્વ રીતે મંગલ થાય સાંભળવું હોય તો બે નંબર ઉપર સમજવું ત્રીજા નંબર ઉપર સ્વીકારવું અંતિમ નંબર ઉપર અનુસરણ કરવું એ તો જીવનની મનની વાત બાકી સૌ થોડા અનુસરણ કરવાના હતા બસ અહીંયા આવવા માત્રથી પોતાનો પગ મૂકે આયાં ભગવાન શિવજીનું વચન છે સદા શિવ સદા શિવ મા જ્યાં ભગવાનની કથા ગવાતી હોય એ ભગવાન સ્વયં શિવ કહે છે એ સ્થાન કોઈ સામાન્ય સ્થાન નથી અહીં કોઈ એક એક હજાર અશ્વમેધ યજ્ઞ કરે ને અને જે પુણ્ય એકત્ર થાય એ પુણ્ય એકત્ર જ્યાં ભગવાનની કથા ગવાતી હોય એ ભૂમિ પર એ પુણ્ય એકત્ર થાય છે આ શિવજીના સર્વ વચનો છે તેથી જે ભૂમિ પર આપણે બેઠા છીએ આ તો જગાબાપાની તપસ્થલી છે ના તો જગદીશ્વર મહાદેવ યાં બે રાજા છે શિવનું પણ સાનધ્ય છે તપસ્થલી છે વીરભદ્ર કાલભૈરવની સુંદર યહા સ્થાપના છે અતુત અતિ દિવ્ય સ્થાન છે આ ભૂમિ ઉપર બેસીને ભગવાનની કથાનું શ્રવણ કરવાનો અવસર મળે તે તો ભાગ્યવાન નહીં તે તો મહાભાગ્યવાન તે તો ધન્ય ધન્ય છે કેટલી સુંદર પવિત્ર ધરા પર બેસી ભગવાન મહાદેવ કથા શ્રવણ કરવાનો અવસર પ્રાપ્ત થાય છે આ ભગવાન મહાદેવ આપેલા છે તેથી કથા સ્થળે આવવા માત્ર કોઈ પગ મૂકે એ પરમધામનો અધિકારી છે પછી ભલે મંડપમાં આવીને ઊંઘી જાય ભલે ઝોલું જાય અને બાજુ ઊંઘ તો ઝોલું ખાતો હોય તો એ એ ઝોલું નહીં કહેવાનું ભગવાનને નમસ્કાર કરે છે એમ ભગવાનને પગે લાગી રહ્યો છે બહુ ભાવથી નમ્ર ભાવથી ધ્યાનસ્થ અવસ્થામાં તે ભગવાનને પ્રણામ કરે છે દેવરાત રાત જોડીને કહે છે મહાદેવ એ તો મારા માતા પિતા પુણ્યવાન હતા તેથી ભગવાન મને અંત સમય મહાદેવ મને આપની કથા સાંભળવાનો અવસર પ્રભાવથી કુભાવથી ભગવાન શંકરજી દેવરાજ ને પ્રભુ આપનું દર્શન થાય ને માગવાની જો ઈચ્છાઓ રહે તો તેના જેવો દુર્ભાગી જીવ કયો ભગવાન આપનું દર્શન થતા અન્ય વસ્તુ નહીં માગતા ભગવાન બસ મારી પરમ ગતિ થાય મને બીજો જન્મ મળે અને પુણ્યવાન માતા પિતા ન પ્રાપ્ત થાય મારી કેવી અધોગતિ થાય તેથી ભગવાન મને રોજ માટે આપનો સાનિધ્ય મળે અને ભગવાન મહર્ષિ વેદવ્યા શિવ મહાપ્રગ્રંથના ગ્રંથના પ્રારંભમાં કહે છે કે આવો માતા પિતાની હત્યા કરનારો માતા પિતાને દુઃખ આપનારો આ કલ્પનીય કરનારો તો અંત સમયે કુભાવથી ભાવ પણ નહીં એવા ભાવથી કથાનું શ્રવણ કરતો અને ગતો મુક્તો ભવ ક્ષણા એ જીવાત્મા જો મુક્ત થતો હોય આ ભગવાન સ્વયં બોલ્યા આપણા વાણી વ્યવહાર થી આપણા માતા પિતા ને દુઃખ થાય એમની હત્યા છે આપણા વાણી વ્યવહાર થી આપણા પરિવારને ને દુઃખ થાય એમની હત્યા જ આવો હત્યારો વ્યક્તિ અને કેવો ભયંકર પાપ કરનાર હું તો બોલી પણ ન શકાય એવા પાપ વધુ દ્વિજ